બાપુ ગાંડી ગેલ શ્રી ગાત્રાળમાંના પરચાનો પેલો ભાગ આપણે જોયો અને એમાં માતાજીએ ચારણ આલા ભગતને કારાગૃહમાંથી બહાર કાઢી અને રાજાને યોગ્ય દંડ આપી અને એને મૃત્યુદંડ આપ્યો એ વિશે જોયું. અને આજે આપણે માતાજીના બીજા પરચા શ્રી વિજયભાઈ વ્યાસ દ્વારા લેખિત બીજા પરચાની આપણે આજે વાત કરવી છે. ઓખા મંડળની અંદર એક યુવાન અંગ્રેજ સરકાર સામે બારવટીએ ચડ્યો છે અને યુવાનનું નામ મુરુ માણેક. અને મુરુ માણેકે એવું બારવટિયું ખેલ્યું કે અંગ્રેજ સરકારને નાકે દમ વારી દીધો અને આખરે કંટાળી અને અંગ્રેજ સરકારે જાહેરાત કરી કે મુરુ માણેકને જીવતો કે મરેલો પકડનારને તેમજ એમના ઠેકાણાની ખબર આપનારને યોગ્ય ઇનામ રાશિ આપવામાં આવશે. મુરુ માણેક માં જગદંબાનો ભક્ત અને માતાજી થકી જ એનું બારવટિયું ચાલતું હતું. મુરુ માણેકે ક્યારેય પણ કોઈ ગરીબ પ્રજાને રંજાડ નહોતી કરી કે કોઈ પણ ગરીબ પ્રજાને હેરાન નહોતી કરી. જરૂર પડે મુરુ માણેક ગરીબ પ્રજાની સમક્ષ ઊભો રહેતો અને એમના બનતા કામ પૂરા કરતો. મુરુ માણેક ભેખડોમાં રહેતો અને આ વાતની જાણ એના સાથીદારો સિવાય કોઈને પણ ખબર નહોતી. અને એમના ગુપ્તચરો છુપી રીતે ઓખામાં આવી અને ઓખાની બધી બાતમી મુરુ માણેકને આપતા હતા. ઓખા પંથકના લોકો મુરુ માણેકને ઓખાના આમ કિંમતી માણેકની ઉપમા આપી હતી અને આને કારણે ઓખા પંથકના બધા લોકો મુરુને મુરુ માણેક તરીકે સંબોધતા હતા. પાટણના રાજા ભૈરવસિંહે ઇનામની લાલચમાં આવી અને અંગ્રેજોનો બાતમીદાર બને છે અને અંગ્રેજોને મુરુ માણેકની તમામ માહિતી આપતો હતો. અને મુરુ માણેક ભૈરવસિંહની આંખોમાં કણાની જેમ ખૂંચતો હતો. અને આ બધી ઘટનાઓની વચ્ચે દિલ્હીના બાદશાહની નજર ઓખા ઉપર પડે છે અને ઓખાને કબજે કરવાના અરમાનની સાથે પોતાના સૈનિકોને ઓખાને પૂરેપૂરી બાતમી જાણવા માટે ઓખામાં મોકલે છે. થોડા દિવસ પછી દિલ્હીના બાદશાહ કલંદરના સૈનિકો દિલ્હી પહોંચે છે અને બાદશાહને ઓખાની રજોરજની માહિતીથી વાકેફ કરે છે અને બાદશાહને કહે છે કે ઓખો કબજે કરવા માટે સૌપ્રથમ આપણે મુરુ માણેકને રસ્તામાંથી હટાવવો પડે તો જ આપણે ઓખો કબજો કરી શકશું. અને એ બાદશાહ સૈનિકોને કહે છે કે આ મુરુ માણેક કોણ છે? અને સૈનિકો બાદશાહને કહે છે કે મુરુ માણેક ગોરી અંગ્રેજ સરકાર સામે બારવટું ખેલે છે અને એ હંમેશા ગરીબ પ્રજાને પડખે ઊભો રહે છે.
અને એની ટોળકીમાં 25 બહાદુર અને નીડર યુવાનો છે અને ગમે તેવડી ફોજ હોય અને એનો સામનો કરવા માટે ક્યારે અચકાતો નથી અને મુરુ માણેકને પોતાના મોતનો ભય નથી. બાદશાહ કલંદર તેના ચતુર અને કપટી સુબા સેજકને હુકમ કરે છે કે તમારી બુદ્ધિમત્તા અને કળાનો ઉપયોગ કરી અને ઓખો કબજે કરો અને એના ઉપર રાજ કરો. અને બાદશાહની વાણી સાંભળી અને સેજક એના સૈનિકોને હુકમ કરે છે કે તમે ઓખા ઉપર ચાંપતી નજર રાખો અને રોજે રોજની પૂરેપૂરી માહિતી મને આપતા રહ્યો. અને એક દિવસ રાજા ભૈરવસિંહની બાતમીના આધારે અંગ્રેજ બટાલિયન મુરુ માણેક ઉપર અચાનક હુમલો કરે છે અને છતાં પણ મુરુ માણેક એના સાથીદારો સાથે ભાગવામાં સફળ રહે છે અને ઓખાથી ઘણા દૂર નીકળી જાય છે. આ બાજુ સેંજક મુરુ માણેકની ગેરહાજરીમાં ઓખા ઉપર અચાનક હુમલો કરે છે અને ઓખો કબજે કરે છે અને ઓખા ઉપર રોફ જમાવવા માટે પ્રજાને હેરાન કરવા લાગે છે. અને થોડા દિવસ બાદ મુરુ માણેક ફરી પાછો ઓખાના ભોયરામાં નવા ઠેકાણે ધામા નાખે છે અને એના સાથીદારોને ઓખાની બાતમી મેળવવા માટે મોકલે છે અને એના સાથીદારો રજે રજની માહિતી મુરુ માણેકને આપે છે અને મુરુ માણેક આ વાત સાંભળી અને દુઃખી થાય છે. અને ત્યારે એના સાથીદારો મુરુ માણેકને કહે છે કે સરદાર, તમે દુઃખી શા માટે થાવશો? આપણો નિયમ છે કે જે થશે એ જોયું જશે, જેવી પડશે એવી દઈશું અને આપણે ક્યાં મોતનો ભય છે, આપણે તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરીએ છીએ. મુરુ માણેક એના સાથીદારોને કહે છે કે આ મુરિયો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે, મોતથી ડરતો નથી. મોત કાલે આવતું હોય તો આજે આવે, પરંતુ દિલ્હીના બાદશાહે મારી ગેરહાજરીનો લાભ લઈ અને એના કપટી સુબા સેજકને ઓખાનો બાદશાહ બનાવી દીધો છે અને આ ચાલ ખરેખર એને ખોટી ચાલી છે. હવે તો મારી માં જે કરે એ સાચું. મુરુ માણેક માં જગદંબાને પ્રાર્થના કરે છે કે હે માં, હું તારા વિશ્વાસે તારા પ્રતાપે જ આ ધર્મના ધીંગાણા ખેલું છું અને હું દુનિયામાં તારા સિવાય કોઈના બાપથી ડરતો પણ નથી, પરંતુ દિલ્હીના કપટી બાદશાહે સેંજકને બાદશાહ બનાવી અને ઓખા ઉપર ડેરો જમાવ્યો છે અને ઓખાની નિર્દોષ પ્રજાને હેરાન અને જુલમ કરવાનું ચાલુ કર્યું છે અને આ વાત મારાથી સહન નથી થતી.
અમે 25 જણાની ફોજ અને એની દરિયા જેવડી ફોજ, અમે ક્યાં સુધી એની સામે ટક્કર લેશું? હે માં ભગવતી, તું મને કંઈક રસ્તો બતાવ. અને મુરુ માણેકની પ્રાર્થનાથી ઓખાના મંડાણની ગાંડી ગેલ મુરુ માણેકને આકાશ માર્ગે દર્શન આપતા કહે છે કે મુરિયા, તું મૂંઝાય હું ગયો? હું તારી સાથે હોઉં અને તારે મૂંઝાવાનું શું હોય? અને માતાજીના દર્શન કરી અને માતાજીને જોઈ અને મુરુ માણેક ગદગદિત થઈ જાય છે. બે હાથ જોડી દંડવત પ્રણામ કરે છે અને એની આંખોમાંથી દાળ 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 આંસુડાની ધાર થઈ જાય છે અને કહે છે કે હે માતાજી, તે મને દર્શન આપ્યા, મારું જીવન ધન્ય થઈ ગયું, હવે તો મને જીવવાના ઓરતા નથી. પરંતુ આ સેંજક બાદશાહે ઓખાની પ્રજા ઉપર ત્રાસ અને જુલમ ગુજારવાનું શરૂ કર્યું છે અને એ મારાથી જોવાતું નથી. અને માં, જો તું હુકમ આપ તો કાલે સવારે મરણીયો બની અને એના સૈન્ય ઉપર ધાબો બોલી દઉં. માતાજી મુરુ માણેકના આંસુડા લૂછતા કહેશે કે મુરિયા, તું મૂંઝામાં, ભૂલી જા ભૂતકાળને, સમય હજી બાકી છે, આ તો પવનની લહેર છે, તોફાન હજી બાકી છે. હે મુરવા, તું એક કામ કરજે, ઓખાના આ ચોકમાં શેરડી પીલવાનો સિચોડો માંડજે અને સેંજકના સૈનિકો એ સિચોડો બંધ કરાવવા આવે તો તું ચોખ્ખી ના પાડી દેજે. અને સેંજકના સૈનિકો એ સેંજકને જાણ કરશે અને સેંજક યુદ્ધ કરવાનો હુકમ કરશે અને તું યુદ્ધની સંપૂર્ણ તૈયારી કરી અને સિચોડો માંડજે. જે રીતે સિચોડામાં શેરડી પીલાય અને એ રીતે જો હું એ સેંજકનું લોહી ન પી જાઉં તો હું ઓખાના મંડાણની ગાંડી ગેલ નહીં. બીજા દિવસે મરુ માણેક તેના સાથીદારોને ઓખાના ચોકમાં ચારે બાજુ છુપાવે છે, ગોઠવી દે છે અને ત્રણ જણા એ ચોકમાં સિચોડો માંડીને ઊભા રહે છે. અને આ બાજુ એ સેંજકના સિપાહીઓ ફરતા ફરતા ચોકમાં આવે છે અને સિચોડો જોઈ અને સિચોડાની બાજુમાં મુરુ માણેકને ઊભેલો જોઈ અને ડઘાઈ જાય છે. પરંતુ મુરુ માણેક હથિયાર વિનાનો છે એટલે એમની પાસે જવાની હિંમત કરે છે અને ત્યાં જઈ અને સિપાહીઓ કહે છે કે મુરુ માણેક, આ સિચોડો શા માટે માંડ્યો છે? અને ત્યારે મુરુ માણેક એક શેરડી પીલવા માટે માંડ્યો છે. અને સૈનિકો કહે છે કે આ તારો લબાચો અહીંથી ઉપાડી લેજે, નહીતર બાજી બગડી જશે. અને ત્યારે મુરુ માણેક સિપાહીઓને કહે છે કે અહીં મજા લેવા માટે આવ્યું પણ કોણ છે? અને સૈનિકો કહે છે કે રાજાને ખબર પડશે તો બહુ ભારે થઈ જશે. અને ત્યારે મુરુ માણેક સૈનિકોને કહે છે કે કહી દેજે તારા રાજાને કે જે થાય કરી લે.
હું તમારા રાજા જેવો ડરપોક નથી કે પીઠ પાછળ વાર કરું. આ મુરુ માણેક મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે. સૈનિકો ગુસ્સે થઈ અને સેંજક બાદશાહને જાણ કરે છે અને સેંજક બાદશાહ એનું તમામ સૈન્ય લઈ અને ઓખાના ચોકમાં આવે છે અને મુરુ માણેકને કહે છે કે હે મુરુ, આ ઓખાના ચોકમાં મારી પરવાનગી વગર ચકલું પણ નથી ફરકતું અને તે કોને પૂછીને અહીં સિચોડો માંડ્યો? અને ત્યારે મુરુ માણેક એ સેંજક બાદશાહને કહે છે કે આ ઓખો તારા બાપ દાદાની જાગીર નથી કે તને પૂછવું પડે. અને એ સેંજક મુરુ માણેકને કહે છે કે મુરુ, મોઢું સંભાળીને બોલજે, ભૂલી ન જાજે કે અત્યારે ઓખાનો બાદશાહ સેંજક છે. મુરુ માણેક સેંજકને કહે છે કે તું ભલે ઓખાનો રાજા રહ્યો હોય, ઓખાનો બાદશાહ હોય, પરંતુ આ ઓખામાં હુકમ તો ઓખાના મંડાણની દેવી ગાંડી ગેલનો હાલે છે. અને સેજક બાદશાહ સિપાહીઓને હુકમ કરે છે કે આ મુરુ માણેકને સિચોડા સહિત દરિયામાં નાખી દ્યો. અને મુરુ માણેક સિચોડાની નીચેથી તલવાર કાઢી અને કહે છે કે જેમને પણ જીવતા ઘેર જવું હોય વયા જાજો. આ મુરુ માણેકે તલવાર કંઈ શોભાની નથી રાખી છે. અને બાદશાહ એના સૈનિકોને યુદ્ધ માટે હુકમ આપે છે અને મુરુ માણેક એના છુપા વેશે છુપાયેલા બધા સાથીદારોને પણ હુકમ કરે છે. મુરુ માણેકના સાથીદારો અને બાદશાહના સૈનિકો વચ્ચે ઘમાચાણ યુદ્ધ ચાલુ થાય છે અને મુરુ માણેકના સાથીદારોની તાકાત અને એના કાંડાનું બળ જોઈ અને સેંજક તો થરથર ધ્રુજે છે, એની આંખો પોળી થઈ જાય છે. અને મુરુ માણેકની તલવાર એક એક હારે દહ દહ માથા લડતી હોય, જાણે શેરડીનો વાઢ ચાલુ હોય અને ખટાખટ શેરડી કપાતી હોય એ રીતે મુરુ માણેકની તલવાર હાલે છે અને એક એક સૈનિકોના માથા વાટતો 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 એ સેંજક પાસે પહોંચી જાય છે. અને મુરુ માણેક સેજક બાદશાહને કહે છે કે એકવાર આ મુરુની તલવાર ચાલુ થઈ જાય ને એટલે માથા ગણવાવાળા થાકી જાય. અને સેંજક બાદશાહ કહે છે કે તારા જેવા તો હજારોને હું કચરી અને દફનાવીને આ દિલ્હીથી ઓખા પહોંચ્યો છું. અને મુરુ માણેક કહે છે કે તે નાની નાની ટેકરીઓ ચડી હશે, ડુંગરા નહીં ચડ્યા હોય તો થઈ જા ભાયડો. અને બંને વચ્ચે ધમાચાણ યુદ્ધ ચાલુ થાય છે અને એકબીજા કોઈને મચક આપતા નથી કે કોણ કોના ઉપર ભારે પડે છે. અને સમય જતા સેંજક બાદશાહ જીત તરફ આગળ વધે છે અને મુરુ માણેકના શરીરમાં ઘાવ ઉપર ઘાવ પડે છે અને મુરુ માણેક જખમી થઈ જાય છે, એના શરીર ઉપરથી લોહી વહેવા લાગે છે. મુરુ માણેક માં જગદંબાને પ્રાર્થના કરે છે કે ઓખાના ચોકમાં મારી આબરૂના ધજાગરા ઉડે છે અને માં તારા કહેવાથી હું આ યુદ્ધે ચડ્યો છું.
અને તું જો નહીં આવે અને મારી મદદ નહીં કરીશ તો પણ હું મારા લોહીના એક એક ટીપા સુધી મારું બલિદાન આપીશ, પણ હું પીછેહટ નહીં કરું. અને મુરુ માણેક માતાજીને આ પ્રાર્થના કરતો હોય છે ત્યાં સેજક તલવાર ઉગામે છે અને જેવો તલવારનો ઘા મારવા જાય છે ત્યાં ઓખાના મંડાની ગાંડી ગેલ આવી અને સેજકને હવામાં ફગોડિયો કરી દેશે. અને આટલો દૂર ફગોડિયો સેજક જોઈ અને કહેશે કે આટલી પ્રચંડ તાકાતથી મને કોણે ઘા કર્યો? સેજક બાદશાહ માતાજીને જોઈને કહેશે, તું અમારે બંનેને વચ્ચે આવનાર કોણ છે? અને ત્યારે માતાજી કહેશે કે સૃષ્ટિનું સર્જન અને સંહાર કરનાર ઓખાના મંડાની ગાંડી ગેલ છું અને મરુના વચને બંધાય અને તારો કાળ બનીને આવ્યું છું. અને ત્યારે સેંજક બાદશાહ કહેશે કે તારા જેવી બહુરૂપી તો ઘણી જોઈ છે. અને માતાજી કહેશે કે જેમ શેરડીમાં સાઠો પીલાય અને રસ નીકળે એ રીતે જો તારું લોહી ન પી જાઉં તો હું ગાંડી ગેલ નહીં, હું ઓખાના મંડાણની દેવી નહીં. અને એક દુવો છે કે મુરુ મુરુ માણે કે સીટોડો માંડ્યો અને વાઘેરું વાઘેરું ભરડે વાડ, એ સેજકની બનાવી શેરડી ધબકે જ લોહીની ધાર, એ ધબકે જ લોહીની ધાર. અને માતાજી અને સેજક વચ્ચે યુદ્ધ થાય છે અને માતાજીના તલવારના એક જ ઝાટકે એ સેજકના ધડ ઉપરથી માથું અલગ થઈ જાય છે. અને મુરુ માણેક અને એના સાથીદારો માતાજીનો જય જયકાર કરે છે, બે હાથ જોડી અને માતાજીને દંડવત પ્રણામ કરે છે. મુરુ માણેક માતાજીના ચરણોમાં પડે અને એને કહે છે કે માતાજી, આજે તે અમારી વાર રાખી અને આ સેજકના ત્રાસમાંથી ઓખાને ઉગારી એને ધન્ય બનાવ્યું. અને માતાજી કહે છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર પાપીઓનો ભાર વધી જાય છે ને ત્યારે ત્યારે હું અવતાર લઉં છું. અને મુરુ માણેક કહે છે કે માં, હું ધર્મના કારણે જ ધીંગારું ખેડું છું. અને માતાજી કહે છે કે મને ખબર છે, અને જ્યારે જ્યારે તારે જરૂર પડે ત્યારે તું મને યાદ કરજે, હું તારી હજરા હજુર છું. અને મુરુ માણેક કહે છે કે ધન્ય છે માં, ધન્ય છે, ઘણી ખમા ઘણી ખમા. અને માતાજી મુરુ માણેકને કહે છે કે કોઈ દિવસ અબળાને હેરાન ન કરતો, પ્રજાને રંજાડ ન કરતો અને ક્યારેય પણ અધર્મના માર્ગે ન જતો. અને આમાંથી એક પણ ભૂલ થઈ અને તેથી તારી જિંદગીનો છેલ્લો દિવસ હશે, હું ચાહવા છતાં પણ તારી મદદ નહીં કરી શકું. અને મુરુ માણેક કહે છે કે માં, તમારી આજ્ઞા શિરોમાન્ય છે. અને આટલું વચન આપી અને માતાજી અંતર્ધ્યાન થઈ જાય છે. અને ત્યારબાદ મુરુ માણેક અને એના સાથીદારોમાં અભિમાન આવી જાય છે કે હવે તો માતાજી પણ આપણી સાથે છે અને હવે ક્યાં આપણે કોઈનાથી ડરવાનું છે. થોડા દિવસનો આરામ કરી અને મુરુ માણેક અને એના સાથીદારો પાટણના રાજા ભૈરવસિંહને સબક શીખાડવા માટે પાટણમાં ધામા નાખે છે. અને એક દિવસ એક પાટણનો વેપારી વાણિયો વસ્તુની ખરીદી કરવા માટે જતો હોય છે અને મુરુ માણેક કહે છે કે સાથીદારો, આ વાણિયાને લૂંટી લ્યો અને એ પ્રજાને રંજાડ કરશું તો જ પાટણના રાજા ભૈરવસિંહને ખબર પડશે કે મુરુએ પાટણમાં ધામા નાખ્યા છે. મુરુ માણેકના સાથીદારોએ વાણિયાને લૂંટી લીધો અને એને જવા દીધો. અને મુરુ માણેક કહે છે કે વાણિયો હમણાં ભૈરવસિંહને જાણ કરશે અને સાથીદારોને કહે છે કે સાબદા રહેજો. કલાકો સુધી રાહ જોવે છે, કોઈ હલચલ થતી નથી. અને મુરુ માણેક કહે છે કે વાણિયાએ ભૈરવસિંહને જાણ નથી કરી લાગતી, હવે કોઈ બીજાને લૂંટો. અને ત્યાંથી એક પનિહારી પાણી ભરવા જતી હોય છે અને સાથીદારો એ પનિહારીને ઘેરી અને લૂંટી લેશે અને એની પાસે હાર હોય છે એ લૂંટી લેશે. અને પનિહારી કહેશે કે ભાઈ મને જવા દ્યો, મારી સાસુ મને ખીજાશે. અને સાથીદારો કહેશે કે તને જવા જ દેવી છે. અને પનિહારી કહેશે કે મારો હાર આપી દો, મારી સાસુ મને કાઢી મૂકશે. અને સાથીદારો કહેશે કે હાર આપવા માટે થોડો આપ્યો છે, આ તો મેં લૂંટ ચલાવી છે અને તારા ભૈરવસિંહને કહી દેજે કે મરુ માણેકે આ લૂંટી લીધું છે. અને પનિહારી રડતા રડતા કહેશે, તમે એક અબળાને લૂંટી છે, કોઈ સમૂહડિયાને સામે જાવ તો ખબર પડે. અને આજથી તમારો સૂરજ આથમશે, આ મારો શ્રાપ છે. પનિહારી રડતી રડતી ઘેરે જાય છે અને એની સાસુને જાણ કરે છે અને એની સાસુ પનિહારીને મારતી મારતી રાજાના દરબારમાં લઈ જાય છે અને ભૈરવસિંહને જાણ કરે છે. અને ભૈરવસિંહ એના સૈનિકોને યુદ્ધ માટે તૈયાર કરે છે અને બધા મુરુ માણેક પાસે આવે છે. અને ભૈરવસિંહ કહે છે કે મુરિયા, તે મારા રાજમાં આવીને બહુ ખોટું કર્યું, તને ખબર છે આ રાજનો રાજા ભૈરવસિંહ છે? અને મુરુ માણેક કહે છે કે હું જાણું છું એ ભૈરવસિંહે તો મારી ભળવાઈ કરી હતી, અંગ્રેજો સામે મારી ચાળી ખાધી હતી, હવે હું તને છોડવાનો નથી. અને ભૈરવસિંહ કહે છે કે તે મારા રાજમાં આવી અને બહુ ખોટું કર્યું છે, તારો તને કાળ અહીં લઈ આવ્યો છું. બંને વચ્ચે ઘમાસાણ યુદ્ધ થાય છે, કલાકો સુધી યુદ્ધ ચાલે છે, પરંતુ કોઈ નિર્ણય આવતો નથી. અને અંતે ભૈરવસિંહનું પલણું ભારે થવા માંડે છે અને મુરુ માણેક ઘવાઈ જાય છે અને એના શરીર ઉપર અસંખ્ય ઘાવ પડે છે અને મુરુ માણેક ઊભો પણ નથી થઈ શકતો. અને ત્યારે મુરુ માણેક એક ઓખાની ગાંડી ગેલને યાદ કરે છે અને માતાજી આવતા નથી અને મુરુ માણેકને પોતાની ભૂલ સમજાઈ જાય છે અને બે હાથ જોડીને કહે છે કે માતાજી, હું તને મદદ માટે નથી બોલાવતો, પણ મારે મરતા પહેલા તારા દર્શન કરવા છે. અને માતાજી આવી અને મુરુ માણેકને કહે છે કે તું મારા વચન પ્રમાણે હાયલો નહીં, પરંતુ હું તારું અધૂરું કામ પૂરું કરી ભૈરવસિંહને હમણાં પતાવીને આવું છું. અને માતાજી ભૈરવસિંહ પાસે જાય છે અને ભૈરવસિંહને કહે છે કે યુદ્ધ માટે તૈયાર થઈ જા. અને માતાજી અને ભૈરવસિંહ સાથે ધમાસાણ યુદ્ધ થાય છે અને માતાજીના ત્રિશુલથી એ ભૈરવસિંહનું મસ્તક નીચે કપાઈને પડે છે. અને માતાજી મુરુ માણેક પાસે આવી અને મુરુ માણેકનું મસ્તક એના ખોળામાં રાખે છે. માતાજી મુરુ માણેકના માથા ઉપર હાથ ફેરવતા કહે છે કે મુરુ, બોલ, તારી શું ઈચ્છા છે, તારી શું અંતિમ ઈચ્છા છે? એટલે મુરુ માણેક રડતા રડતા કહે છે કે માતાજીના ખોળામાં માથું હોય ને એ સમયે જીવ જાય એનાથી મોટું સદભાગ્ય કોણ શું હોઈ શકે? પરંતુ મારી એક ઈચ્છા છે કે મારે મરતા પહેલા ગોમતીજીમાં સ્નાન કરવું છે.
અને માતાજી મુરુ માણેકને આકાશ માર્ગે લઈ અને દ્વારકા પહોંચે છે અને જોવે છે તો ગોમતીજીમાં પાણીનું એક પણ ટીપું નથી. ગોમતીજી સાવ ખાલી ખમ છે અને જાણે લાજ તાણી અને ઘૂમટો તાણીને બેઠા હોય એવું લાગે છે. અને ભગવાન દ્વારકાધીશને જાણ થાય છે કે માતાજી દ્વારકામાં આવ્યા છે. અને ત્યારે ભગવાન દ્વારકાધીશની આંખમાંથી એક ટીપું ગોમતીજીમાં પડે છે અને આંસુડાનું એક ટીપું ગોમતીમાં પડતા ગોમતીમાં નીર આવે છે અને બંને કાંઠે ગોમતી ગાંડી તૂર થઈ જાય છે. અને એ ગોમતીમાં મુરુ માણેક સ્નાન કરે છે અને માતાજી ભગવાન દ્વારકાધીશને જોઈને રાજી થાય છે અને દ્વારકાધીશ માતાજીને જોઈને રાજી થાય છે. અને ત્યારબાદ માતાજી મુરુ માણેકને લઈને ઓખામાં આવે છે અને ઓખામાં મુરુ માણેક માતાજીના ચરણોમાં પોતાનો દેહ ત્યાગ કરે છે. અને ત્યારે કહેવું પડે છે કે નારી રંડાય પણ નર ન રંડાય, મુરુ મુરુ ઓખો રંડાઈ ગયો. અને આ મુરુ માણેકની અને માતાજીની લીલાનો પૂરેપૂરો પ્રસંગ તમે સાંભળ્યો એ બદલ તમારો આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.